સુરતના લાલગેટ વિસ્તારમાંથી હાઈ લેવલના અફીણના જથ્થાનો પર્દાફાશ અમદાવાદ નારકોટિક્સની ટીમે કર્યો છે. પોલીસે એક ઇસમની ધરપકડ કરી છે. સુરતના લાલગેટ વિસ્તારમાં ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ લગાવવા માટે અમદાવાદ નાર્કોટિક્સ વિભાગ દ્વારા એક દરોડા પાડવામાં આવ્યા હતા. તુરાઓ મોરલો બાગ એ યુસુફ બિલ્ડિંગના પાંચમા માળે આવેલા મકાનમાંથી મસાલાની પેકેટમાંથી 20 કિલોથી વધુ હાઈ લેવલનું અફીણ ઝડપાયું છે. પાંચમા માળે દરોડા પાડતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. નાર્કોટિક્સ વિભાગને માહિતી મળી હતી તે આધારે લાલગેટ વિસ્તારમાં તેમને તુરાઓ મોરલો બાગ એ યુસુફ બિલ્ડિંગમાં દરોડા પાડ્યા હતા. મસાલાના યાર્ડની યાર્ડમાં લોકો અફીણનું ગેરકાયદે વેચાણ કરી રહ્યા હતા. પોલીસે જ્યારે દરોડા પાડ્યા ત્યારે ડ્રગ્સને છુપાવવા માટે અજીબ જ તરકીબ અપનાવવામાં આવી હતી. નાર્કોટિક્સ વિભાગે લગભગ 30થી 40 મસાલાના પેકેટ જપ્ત કર્યા હતા, જેમાં અફીણ છુપાવીને રાખવામાં આવ્યું હતું. સાથે અન્ય બોક્સમાં પણ અફીણ મૂકવામાં આવ્યું હતું. આ ઉપરાંત ત્યાંથી છૂટક અફીણનો જથ્થો પણ મળી આવ્યો હતો. આ સમગ્ર જથ્થો અંદાજે 20 કિલોથી પણ વધુનું હોવાનું સામે આવ્યું છે. પકડાયેલ આ હાઈ લેવલના અફીણની કિંમત આંતરરાષ્ટ્રીય માર્કેટના ભાવ પ્રમાણે કરોડોમાં હોવાની શક્યતા છે. આ રેડમાં પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે સંકળાયેલા એક શખ્સની અટકાયત કરી છે. પકડાયેલ તમામ અફીણના સેમ્પલને પૃથ્થકરણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. અમદાવાદ નાર્કોટિક્સ વિભાગે સુરતમાં ડ્રગ્સના આ મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. હાલ પોલીસે જે ઈસમ અફીણનું વેચાણ કરતો હતો તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.